તમે જો લ્યા.
અલ્યા ગામમાં જવું, મજૂર કરવા હે ને.
હા.
ઘઉં વાટવા એટલે.
બહુ આટલા બેહો બેહો, તમને એક આઈડિયા આલો. એટલે આવડી ઉંમરે છો પેલું કરો, કામ કરીને મરી જાઓ વરા.
બધાને તમારા સમાધાન ના કરે છે.
તો એક કામ કરો, ઉધડા હાલ દો વાટવા.
ઉધરા.
હા.
1.5 વીઘો ઉધરા આલું એમ?
ઓવે.
તો કને આપવાના?
અમે રાખી લો, પણ એક પૈસા થાય 5000 રૂપિયા.
5,000 પૂડું ના હોય, ઓછા કરો છો.
તમારા નહીં મારા નહીં, 4900 રૂપિયા.
એટલા બધા ના, પણ 3500 રૂપિયા કરો, બરોબર છે.
3500 રૂપિયા તો અમને પાલવતું જ નહીં.
ત્યાર તો હવે
તમારું નહીં અમારું નહીં, 4500 રાખો.
સારું હળો, 4500 ને ક્યારથી આવે મજૂર?
મજૂર અમે બે જણા, હા, હું અને મારો છોકરો. તો વળી ગણો ને, હમણાં હોજ નાખી 3 વાગે અમને ઠંડ ટાઢું થાય ને એટલે વાટવા આવતા રહો.
હા, સારું, તો કશું વાંધો નહીં.
હા, તો ચા પાણી નાસ્તો આલશો કે નહીં આલો?
ના, નાસ્તો લેતા આવું, ચા પાણી.
એમ ને, બરાબર.
હા, સારું હો, હું જાઉં.
હા, રેડો. હા, રોડ લે આવજો. લે આ છોકરા, એક ઓર્ડર આવ્યો ઘઉં વાઢવાનો. લે છોકરા, એ ચમ મોબાઈલ તો નહીં?
હા, ફોન જોતો તો.
લે આ ફોનમાં ને ફોનમાં તમારા મગજ કામ કરતા નહીં.
બોલો.
અત્યારે સીઝન આવી ઘઉં વાટવાની, પૈસા કમાવાનું કરો.
આપણે કડિયા કોમે જાય ની બરોબર હે.
કડિયા કોમે ના જવાય, આ ઘઉં વાટવા સારું.
ઘઉંમાં તો કોઈ મજૂરી હાલતા નહીં.
એટલે બુડા, મેં એક ઓર્ડર રાખ્યો છે.
ના હોય.
5000માં દોઢ વીઘો.
એવું?
5000 કહેતો જ, પણ મારો બેટો કે 45 વાલું કે.
4500 નહીં, વધારે રાખવાનું તો વધારે કેવું પડે.
મેં ભૂલ કરી નાખી. મેં 5000 કીધું, હું પેલા કું 4900 કે ના કે 3500. મૂકું તમારું નહીં મારું નહીં, કહું 4500 રાખો કે.
એવું?
તો કે આની આ પાડી. મૂકું ચા નાસ્તો હાલશો કે હા હાલશો.
તો તો સારું કહેવાય.
તો ચા નાસ્તો વળી એ હાલશે તો આપણે ફૂલ મારીને વાત લે હતી હોય હાવ એમ કહેતો હતો.
સારું આને જ છે.
ઓવે.
તો હેડો ચાન જવાનું હે.
હમણે હાલ જ 10-15 મિનિટો નીકળે તો લેતા લેતા હાલ જ.
તો હું દાંતેડા લેતા આવતો. હો, સારું.
હા. એટલે આ દાંતેડું કેટલી વાર બુડા?
આજો આજો.
અચ્છા, મેં એક જ દાંતેડું લાયો.
એ ઘણું ને એ નહીં હાલે બીજું.
હાલ છે, હેડો ફોન કરે અહીંયા નહીં.
સારું તાણ હેડો.
હેડો તાર. એટલે કહું તો બા એમ કહેતો કે હાવરે વાહે.
તો બધા હાવરી એટલે દાંતેડું એ કે આમ હાવરીને ફટાફટ પતી જાય આજ ને.
તો બુડા હમણે તો 4500 રૂપિયા પાલે જ ને બુડા, તું ના પાડતો તો ને.
તો પાલવે જ ને હાર.
Stayed on my grind many times I was stuck. Had to wax the real, rip betray out like I'm young.
એટલે આ આયા ને હું તમારા જ હાથમાં આવતો હતો ઘરે.
એટલે તમે કીધું તું કે 10-15 મિનિટ તો ટાટું થાય એટલે આવો.
સારું હટજો તો હું ચા લેતા આવું.
ચાલે તો હારો ચા બા હારો કડક લાવજો તો તરત આવી નાખે.
હવે
કહું તો દોઢ વીઘો જ છે ને.
હવે દાંતરડી એક જ લાવ્યો છું.
ઓવે.
દાંતેડું કે છોકરો કે અહીંયા હાલ છે.
હવે તે આપણે માળે પડે બે દાંતરડી તમ તાર.
તો કેવા મુકા જબર હેડે ને.
મજબૂત મજબૂત એક નંબર હો.
તો બસ તાર અમે જા તો ચા બા લઈને આવો કડક.
હા, હું ચા લઈને આવું. લાવો, ચા આવી ગઈ.
ખેતર કેટલું આઘું હે?
અલ્યા, આ વાડ વટીને તરત ખેતર હે અહીંયાનું.
એમ તો કટલી કેટલે કુરમર ફરવાનું હે ખેતરની?
અલ્યા ના ના.
તો?
અરે ને.
હા.
મારો બેટો ડોહરે ને બહુ શેતરું માણસ છે.
હા. એવું એમ?
તમને આ ચોરી ના થાય ને એના માટે તમને કોરોમોડ વાડ એવી કરી છે ને કટલું તમને ખબર જ ના પડે ચકણ મેલેલું છે.
હા. એમ તો હટ હેડો આપણે વાઘાનું પછી ટાઈમ.
અલ્યા, આ રી કટલી ઉપડા પેલી ફેર જ્યાં તા શેઠ ઉલે હાલ કટલી હતી અને હાલી ફેર હોય કટલી છે.
ઓલે કાણ હતી.
લ્યો ને, કેટલા ઘઉં છે દોઢ વીઘો કે મારો બેટો વટા નહીં શેતરું ના જાય, મારો બેટો ડોહરો શેતરું છે પા.
હેડો હેડો.
એટલે આ રહી તો દોઢ સારું કર્યું.
ઓલા આ ઘઉં દેખાઈ રહ્યા જ છે ને? આ ઓળી બધું સારું કર્યું ને.
ચા પાણી મારો બેટો હોટલે જઈને લઈ આવ્યો કો ઓય ઘરનું ના આ ભેંસું પાસે તો મારા બેટા ઘરના દૂધની ચા ના મિલી.
તો સારું જ કહેવાય ને. તો વાયથી ઘઉં વાઢવા હતા આગળથી.
અરે કેટલો ટાઈમ કેટલો થાય? એટલે આ 4:30 જેવું થયું હશે નહીં થયું હોય?
આમ તો ઘણો હે. એટલે આટલે વાઢ નાખ્યા આટલે.
હા બરાબર લે.
બરાબર.
પણ દાંતડું પેલો કહેતો ડોહો કેટલે?
દાંતેડું તો હું ગોતા હેડો. વચ્ચે કોઈડિયા કીધું તું મને.
ભાઈ દાંતડું ગોતાડ. એટલે આ હટ ગુજી પા હમણાં હાવરી લેવાના તરત ના તરત. લે કહું તો માપના છે આમ તો હમણાં જો તળિયા સાપડ. લે આ છોકરા વાટના નહીં તો ચાણે આવશે ડોહો, કલાક કરશે કોમ એને તો.
દાંતેડું જડતું ના હોય તો હું વાઢું.
તો વાટવા માંડ ને એટલું ઓછું થાય મારે અમે હાથ આવરી ના છાવરવા વાળી વાત.
ખાલી હાવરવાના જ છે ને. સારું સારું.
સચિન વાડજી પાવ ધણી કહેતો તો.
તો હાવરવાનું કીધું, હાવરા તો નહીં. શું કરવાનું હવે?
એટલે એમ ના હાવરાય બુડા, ઓમ લાય દો હે.
તો
ઓમ ઓમ હાવરવા ના દો હે, ઓમ હાવરવા ના બુડા.
આમ પણ ઓલાને તો આમ હાવરવાનું નતું કીધું.
એમ ના આવરાય, એ તો ગોડો કે એ તો બુડા શું કે ખબર પૈસા ઓછા લે ને એના માટે.
તો મને ખબર નહીં પડતી, મેં કોઈ દાડો વાઢેલા નહીં એટલે.
તેમાં તને લઈને આવ્યો હું આ તને ઓર્ડર લઈને તને એક બીજો તારા હંગાત પાર્ટનર કરી આલવાનો હે.
સારું. આ તો ઉખડી જાય છે પણ.
વાટવાન કરીને આપણે પૈસાથી મતલબ. ધણી કેટલા રહ્યો?
એ આવતો જ હશે, હું તો ઘડી બે ચારો તો વાઢ નાખું.
લે અરે વાઢે ડોહો છે ગયો શું છોકરા? ના છોકરા, હજી તો માટલા જ વાઢે કહું. હે છોકરા, આટલા કેમ હજી છે માટલા જ વાઢે કહું?
હા. હે?
આટલા કેમ વાઢે કહું?
તો પણ દાંતડું બીજું હોવું પડે ને.
આ ડોહો છે ગયો. હા તો હું મારા જઈને અહીંયા મેલું બરોબર.
સારું, નાસ્તો લાયા એકલી ચા લઈને આયા હો?
ચા હે, નાસ્તો નહીં લાવ્યો.
સારું, ઓયડી ઉપર પડ્યો જોજો ને.
હારું હારું.
સારું હો.
એટલે આ તારી ડોહો તો હોય ઊંઘ્યો હોય. એ ડોહા, ડોહા, એ ડોહા, તને શરમ નહીં આવતી?
અલ્યા શું?
આ બૂટ પહેરીને ઊંઘે છે. ઉઠ ઉઠ, ઘઉં વાટો ને મોનો.
અલ્યા દાંતેડું તો જ પડ્યું, હું તો હું જો લે લે.
એટલે આ વાટો વાટો, ઘઉં વાટો વાટો ફટોફટ.
અને ચા બા લાયક નહીં?
હવે ચાલ આવ્યો હું.
ચા લે ઠરી ગઈ ચા તો બુડા. શું આ તમે લે છોકરા, છોકરા સાપી રે, ડોહો સા લઈને આવ્યો હે, સાપીને પર વાઢો. હા યાર, અલ્યા ડોહા, અને આ ચા આવું લઈને આવ્યો બુડા? ઘરની ભેંસું બુડા 100 હાથ રૂપિયા તું હોટલ સા લઈને આવે હે.
હાજી ચા.
એટલે પણ બે દાડે ડોશી પિયરજી હે ને તે હોટલે લઈને આવ્યો એટલે.
પણ ડોશીને તું બુડા વખા પડા મુજીના કાટલો છે તું તો બુડા.
હવે હારો ડોલો સાપી લો, પાહે ઘઉં વાટવાનું ચાલુ કરો.
આ દાંત એમાં બુડા છોકરા ભલીવા નહીં આવતો બહુડા, એક તો બુડા આવી
ફટાફટ.
લો, લાવ હું થોડું.
રહેલો છે.
હવે કોઈ કહેતો નહીં, દાંતેડો થારો લાવવો પડે ને.
અલ્યા બુડા આમાં શું કરવાનું કે બુડા મરવા પડ્યો ડોહો તો.
આટલા પૈસા શું કામ ના
એટલે આ શું કરું તારે, એકલા કોમ થતું નહીં.
તો કરવું પડે.
અલ્યા છોકરો છે જો છોકરો તારો.
છોકરો અડા હાલતો નહીં.
આ અલ્યા પણ
ભૂલથી ઢળી ગઈ.
એટલે
તમારે આ છોકરા નહીં બધું છોકરો
લો તમે કાઢો.
અલ્યા એમ કરો, પાલી ધોયાઈ દા તું છોકરા, તઈને જ લાવ્યો ને.
આજકાલનું કહેવાય. વખા કર્યા હોની તો.
જબર કરી હે ને.
અલ્યા પી લેવાય, એમાં ચોક્કસ ચેર હતું.
લો કાઢો લો.
લાવ હું કાઢવા ભોય મિલજો.
અમાર બુડું ચા માં મજા નહીં આવે.
ચા ઠરી જીલી લાયા હે.
તો ચા ગરમ લાયા તો અમે ચા તો અમે તરત આવરી નાખો જ કહું.
આટલો ઘઉં હું એકલો વાટ નાખો તો ચા ગરમ હતો.
આ તેમાં જ બુડું હું ગયો તો લો.
ફટાફટ લઈ લો હેડો.
એટલે બુડું હાવ ઠરી ગયો, આ તો ચા મજા આવે ને.
ચા તો હાવ ઠરી ગઈ હે.
ઘઉં ચાર વાટી લેવું.
એટલે આ કહું તો વળી હવે ગણો ને, તમે કીધું કે હાવ રેવા હે તો હવે આ દોઢ વીઘો જ છે ને, વધારે ના નીકળે ને પૈસા વધારે થાય તો.
હવે દોઢ વીઘો જ છે આપણે. ના ના, દોઢ વીઘો જ છે.
વળી ગણો ને વીઘે કલાક જેવું વાત નાખશે નહીં?
હા
કલાક ફાઈનલ.
હાવરે વાત છે ને પા.
હવે હાવ રેવા, હાવ રેવા.
તો જોવો હમણાં આ કલાકનો ચેડો ઓટો મારો.
હા, રોડો તો ગમવું હોય ઊંઝો તમે જો હવે વાટવા હો.
સારું તે ઊંઘો તો આવો, આવો એમણા ઓટો મારવા આવો.
હા પા ઓટો મારવા આવું હો.
હાવરે વાત છે ને, પૈસા વધારે થાય વીઘા ઉપર નીકળ્યા તો.
હવે હવે હાવ રેવા તમ તાર. એ હા.
દાંતડું છે. લે આ તે ચમ આવી રીતના વાઢ્યા કહું બુડા?
મને તો આવડે હે.
વાઢવા ઢેઢે આ તો હાવરે વા છે ને.
હાવરવાના જ છે.
એટલે આ ચમ આમ થાય છે?
તમને ખબર ના પડે, તમે હાવરવાનું કીધું તું ને.
ના, હું પેલા ચેક કરો હમણાં વાઢા પેલા લો.
ઓલા કે આખા ઉધો ખાઈ જઈ તો તરત આવશે.
હા વાઢા.
સારું લો.
એટલે આ હોય તો હાવરે નહીં વસે હમણાં દાદા પેલા પડેલા રહી ગયા નહીં હાવરે હોય.
ઓલા ખૂણે હારા છે વાટે એવા તો.
હમણાં હેડો ને અહીંયા હાવરે હોય અહીંયા હાવરી નાખો કલાક.
હેલો વાંચે નહીં વાટવા.
એ
કેટલે રાખશે વાટવાનું?
લે, આ સોયડો જો હોય કણ સોયડા નો મને તાપ લાગે હોય કણ જુઓ ને.
ના ના, આગળ વાઢા હોય સોડે તો ઘઉં કડક હશે એટલે આગળ આગળ વાઢા આપણે.
કડક. એટલે આવરે આ સોયડે જ છે, મને એવું લાગે.
આગળ વાઢા હો.
આગળ વાટવા હે ઓય વાટો લે.
હોવે હોવે. સારું, આટલા ચાલુ કર દો તો.
એટલે ઓય આવરે નહીં લે આ તો.
ઓય લીલા પડે નહીં.
આ એ ડોહો છેતરી જો, મને લાગે ડોહો છેતરું તો હતો જ.
ના પાડ દો તો મારથી કોમ નહીં થાય, મને તો તાપ લાગે હવે તો. કેવો તાપ પડે છે.
એમ કરો ને બેહા આપણે ઓલા સોયડે બેહા જ નહીં, ડોહા આવશે જોઈ જાય, બરાબર?
રેગડા વેણવા હે.
કેમ કે હા, તો આ આપણે છેતરી ગયો, પણ 50 રૂપિયાના રેગડા લેતા હતા, શાકમાં અસલ થાય, દેશી રેગડા છે.
સારું.
પણ તું હાલ ના કહેતો ને કે અમારે રેગડા લઈ જવાના કે મારો બેટો એ તો સીધી નાચ પાડીને ઉભો રહે કે રેગડામાં એમ જ કહી દે કે મારા નહીં, આ તો શેતર પેલું છેટો પડે ને એમ જ કહે કે મારા નહીં.
એવું એમ?
આપણે ડાયરેક્ટ
સારું હેડો તો.
આપણે પેલા સોયડે બેહા.
આપણે પણ ઓલા પૈસા લીધા હોય રાખેલા એને શું કરશે?
પૈસા તેની ચા હજુ આલ્યા તો આલ્યા હે. આપણે છેતરાઈ ગયા કઉ છું, એ ડોહો ના છેતરાય કોઈ દાડો.
તો આપણે એવું એમ?
બે હા જ.
અલ્યા મારા બેટા ભાઈ બેઠા લે આ તો. એટલે તમને ઘઉં વાઢવા નહીં કીધું, વચ્ચે બેઠા હો.
એટલે એમાં હતું કે તમે હાવરવાના કીધા તારા હાવરાતો તો હે નહીં તમે.
આ ભૂડું ઉપર ઘઉં તો તમે વાઢ્યા જ નહીં હમુરદા.
અને તમે હાવરવાના કીધું, તમે હાવરવાના કીધે ભાવ કીધો તમે 45 5,000 તમે પાલવતા નતા.
તાપ કેવો પડે ને ઘઉં કેટલા બધા હે.
અને હાવરાવો તો હે જ નહીં.
મારે તમને હાલવા જ નહીં ઘઉં હવે.
અને તે અમારે અમે નહીં રાખવાના.
રાખવાય નહીં.
ભૂડું આવતો ના આવે હજુ ઘઉં કોઈ વાઢ્યા નહીં.
એટલે આ જોરું ભાષાનો બકાળો કરો છો.
એટલે એમાં એવું હતું એને કે આ કે કહું હાવરેવા હે કે હાવરે કે એટલે મારે ને મારો છોકરો ના પાડે કે નહીં રાખવા, આ તો કે તમે છેતરી ગયા મને.
એટલે પણ ભૂડું આવતું હતું એ તમે બેહી રહ્યો ને પણ.
હવે તમે રાખ્યા તમારે વાટવા પડે ને ઘઉં તો.
એટલે પણ મેં તો છોકરાને ભરોસે લીધા હતા, મારે તો હવે જો વટાય એમ છે નહીં.
આટલા તો હું એકલોય વાટી નાખું. આટલા તો હું એકલોય વાટી નાખું.
તો વાટ નાખો ને.
તો હવે વાટતો તો આવતી સારું.
મુછલ્યા વાટો રાખે એને વાટવા દો. હું ના વાટું રાખે એને હાલો વાટવા.
તો શું કરવા બોલો હો?
તો એમ કરો તમે વાત સાંભળો, તમે અમને 4500 માલ્યા તો અમને 7,000 માલ દો.
બોલવું તો પડે ને અમારે. તમે રાખ્યા હે ને?
હા, 7,000માં એટલા બધા તો ભૂડું ના હાલું ને.
તો અમને તો 4500 અમે હાવરવાના રાખ્યા હતા, તમે તો આ વાટવાના તો 7,000 રૂપિયા થાય.
જો તમારે વાઢો હોય તો 5,000માં આપી દઉં, બરોબર?
ના ના, અમારે નહીં વાટવા હોય ને હાલે અહીંયા હાલો વાટવા.
તો અમારે વાટવા નહીં, તમે મજૂર કરાવીને વટાઈ લેજો.
સારું વડો તો હું મજૂર કરાવી દઉં.
હા તો વટાઈ લેજો, અમારે નહીં વાટવા.
સારું.